નમસ્કાર, ભારત 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. માસૂમ બાળકોનો ભોગ લેવા માટેનો ભ્રષ્ટાચાર. ઝાલોદ તાલુકાની મીરાખેડી ગ્રુપ ગ્રામ્ય પંચાયતમાં આવેલા વસ્તી પ્રાથમિક શાળા અને વસ્તી પગાર કેન્દ્રમાં ધોરણ 1થી 8 સુધીની આઝાદી સમયની શાળા બનેલ હતી, જેમાં અનેકવાર છતના પોપડા ખરતા બાળકો તેમજ જાતે શિક્ષક પણ ઘાયલ થયા હતા. જે અનુસંધાને મુકેશભાઈ ડાંગીએ અનેક રજૂઆતો કર્યા બાદ માંડ 3 મંજિલી 12 ઓરડાવાળી બિલ્ડિંગ મંજૂર કરવામાં આવી હતી અને તે જૂની શાળા તોડ્યા બાદ બાળકો હાલ ખૂબ જ હાલાકી ભોગવી શિક્ષક ક્વાર્ટરમાં અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. ત્યાં આ બિલ્ડિંગના કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર કરી બીમ અને કોલમોમાં સળિયા અને માલ સામાનની જગ્યાએ તેલના ડબ્બા મૂકી તેની ઉપર કોન્ક્રીટનો માલ નાખી ગેપ પૂરી દેવામાં આવતા આ બાબતે મુકેશભાઈ ડાંગીએ ધ્યાનમાં આવતા મુકેશભાઈ ડાંગી દ્વારા રૂબરૂ બિલ્ડિંગની મુલાકાત લઈ ભ્રષ્ટાચાર થતો હોવાનું ખુલ્લું પાડી મીડિયાને બોલાવી ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી અને સાલો બાદ બની રહેલી બિલ્ડિંગમાં 1થી 1.5 ફૂટના ગાળે સળિયા મૂકી ખૂબ જ મોટો ભ્રષ્ટાચાર કર્યો હોવાનો આક્ષેપ મુકેશ ડાંગીએ લગાવ્યો હતો. સાથે ઈંટોની જગ્યાએ જે બ્લોક મૂકવામાં આવે છે તેમાં માલ પણ ભરવામાં આવ્યો નથી અને જે જૂનો જર્જરિત કમ્પાઉન્ડ વોલ બનાવ્યો હતો તેના પોપડા દૂર કરી સમારકામ કરી કમ્પાઉન્ડ વોલને નવો બનાવી દીધો છે. જો આવી જ રીતે આ કોન્ટ્રાક્ટર દ્વારા કામ કરવામાં આવશે તો આવનારા સમયમાં વાલીઓએ પોતાના વાલ સોયા બાળકો ગુમાવવાનો વારો આવશે તેવી ચિંતા વ્યક્ત કરી હતી. અને સાથે જ કોન્ટ્રાક્ટરે બીજી અન્ય બિલ્ડિંગો બનાવી તે બિલ્ડિંગોમાં પણ આવી જ રીતે ડબ્બા ગોઠવી ભ્રષ્ટાચાર કર્યો જ હશે જે સાબિત થાય છે. માટે આવા કોન્ટ્રાક્ટરનું લાયસન્સ રદ કરી કરેલ બાંધકામ દૂર કરી નવેસરથી બાંધકામ કરવામાં આવે તેવી રજૂઆત કરી હતી. તેમ છતાં પણ ભીનું સંકેલવામાં આવશે તેની સંપૂર્ણ જવાબદારી જવાબદાર અધિકારીઓની રહેશે. અને આ સાથે મુકેશભાઈ ડાંગી એમ પણ જણાવ્યું હતું કે જવાબદાર અધિકારીઓ દ્વારા યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો વાલીઓને સાથે રાખી જ્યાં જ્યાં આવી બિલ્ડિંગો બનાવવામાં આવી છે તે બાબતોને ધ્યાનમાં લઈ આવેદન આપી ઉગ્ર આંદોલન કરવામાં આવશે. તાલુકા રિપોર્ટર પંકજભાઈ પંડિત.
ઝાલોદ તાલુકાના ગ્રુપ ગ્રામ પંચાયત મીરાખેડી વિસ્તારમાં આવેલ વસ્તી પગાર કેન્દ્ર અને વસ્તી પ્રાથમિક શાળામાં આઝાદી પછી જે શાળાની બિલ્ડિંગ બનાવવામાં આવેલ હતી તે બાદ જર્જરિત શાળાના કારણે અનેક બાળકો અને ખુદ જાતે શિક્ષકો પણ છતના પોપડા કરતા ઘાયલ થયેલ હતા. અમે અનેક રજૂઆતો અને અનેક આવેદનો આપવા બાદ 3 માળની 12 ઓરડાવાળી શાળા મંજૂર કરવામાં આવી અને હાલ જે કોન્ટ્રાક્ટર છે એના દ્વારા હલકી કક્ષા, હલકી ગુણવત્તાનો માલ સામાન વાપરી બીમની જગ્યાએ તેલના ડબ્બા, ખાલી તેલના ડબ્બા ગોઠવી અને બાંધકામ કરવાનું મારે ધ્યાનમાં આવતા આજ રોજ શાળાની રૂબરૂ મુલાકાત લઈ અને આ ભ્રષ્ટાચાર ખુલ્લો પાડેલ છે. જે નવીન કમ્પાઉન્ડ વોલ મંજૂર થયેલો છે એની જગ્યાએ જૂની દિવાલ પર જ સમારકામ કરી અને એને નવી બનાવી દેવામાં આવી છે અને જે અંદર ઉપર જે છતના સળિયા ગોઠવવામાં આવે છે એને પણ 1થી 1.5-1.5 કિલો ફૂટનું અંતર રાખી મસ્ત મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. એટલે આપના માધ્યમથી હું સરકારશ્રીને કહેવા માગું છું કે આ કોન્ટ્રાક્ટર દ્વારા દાહોદ જિલ્લાની અંદર જ્યાં જ્યાં આવી બિલ્ડિંગો બનાવવામાં આવી હશે ત્યાં મસ્ત મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવેલ છે અને જેના લીધે અમારા આદિવાસી ગરીબ વાલીઓના બાળકોનું જાન જોખમમાં છે. માટે તમામ વાલીઓની સાથે રાખી આ બાંધકામ દૂર કરી નવેસરથી બાંધકામ કરવામાં નહીં આવે અને આ કોન્ટ્રાક્ટરનું લાયસન્સ રદ કરવામાં નહીં આવે તો વાલીઓની સાથે રાખી આવેદનપત્રો આપી ઉગ્ર આંદોલન કરવામાં આવશે. મુકેશભાઈ ડાંગી.